નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે એ વન અભિપ્રાય ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
નવનિયુક્ત રાજ્યમંત્રીને અગ્રણી ઉદ્યોગપતિ દ્વારા શુભેચ્છા પાઠવાઈ. ગુજરાત રાજ્યમાં તાજેતરમાં થયેલા મંત્રીમંડળ વિસ્તરણમાં અંજાર વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા રાજ્યકક્ષાના મંત્રી બન્યા અને ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ વિભાગનો હવાલો સોંપાયો છે. તેઓ આજે જિલ્લા ભાજપ કચ્છ કમલમ ખાતે આવતા જિલ્લા સંગઠનના હોદ્દેદારો અને કાર્યકરો દ્વારા અભિવાદન કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગાને ગાંધીધામના અગ્રણી ઉદ્યોગપતિ, શ્રીરામ ગ્રુપના ચેરમેન અને જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના સભ્ય શ્રી બાબુભાઈ હુંબલે પુષ્પગુચ્છ અર્પણ કરી મુખ્યમંત્રીશ્રીનું અભિવાદન કર્યું હતું અને રાજ્યમાં ઉચ્ચ શિક્ષણ અને ટેકનિકલ ક્ષેત્રે યશસ્વી કામગીરી સાથે શૈક્ષણિક સ્તરે ઉત્તરગતીય કાર્ય દ્વારા સફળ બનાવવા શુભકામનાઓ પાઠવી અભિનંદન આપ્યા હતા. આ અવસરે જિલ્લા ભાજપ પ્રમુખ દેવશીભાઈ વરચંદ, મહામંત્રી ધવલ આચાર વગેરે પદાધિકારીઓ અને કાર્યકરો જોડાયા હતા.